મિત્રો, અહીં ગાડી આપણે જોઈ શકીએ છીએ કે આ વાવનું જે મુખ્ય દ્વાર જે છે, જેને કહી શકાય, બરાબર, ત્યાં ગાડી ઉપરની સાઈડે જમણી સાઈડે એક કોતરણી કરવામાં આવી છે, પણ જે એની હજુ સમજણ નથી પડતી. પણ એની બાજુમાં જે છે એ આપણને ચકલી અથવા કબૂતર જેવું દેખાય, એટલે પક્ષી છે એવું ફીલ થાય છે.
પક્ષી છે.
એની વચ્ચેની સાઈડ એકદમ મધ્યમમાં આપણે આવીએ તો ત્યાં ગાડી પણ આપણે મોર અથવા કુકડા જેવી એક આકૃતિ આપણને દેખાય છે.
આ ખેતેશ્વર મહાદેવનું મંદિર છે, એની એક્ઝેક્ટ બાજુમાં એક અતિ પૌરાણિક વાવ આવેલી છે. એવું કહેવામાં આવે છે કે આ જે વાવ છે એ સોલંકી શાસન જ્યારે ચાલતું હતું ત્યારે બનાવવામાં આવી હતી અને મીનળ દેવી દ્વારા બનાવવામાં આવી હતી એવું કહેવામાં આવે છે. મિત્રો, અતિ પ્રાચીન વાવ છે, એ જોઈને જ તમને ખબર પડી જશે. આ જે વાવ છે એમાં બે એન્ટ્રન્સ છે, એટલે કે બે જગ્યાએથી તમે આવ જાવ કરી શકો છો. જો, એક આ બાજુ છે અને વચ્ચે કંઈક આવું જ આવું છે અને બીજી બાજુ આવી રીતે છે, એટલે બે જગ્યાએથી તમે અવર જવર કરી શકો છો. બે રસ્તા છે ટૂંકમાં વાવની અંદર આવવાના. મિત્રો, આની જે કોતરણી છે એ જોઈને જ ખબર પડી જાય કે આ જે વાવ જે છે એ ઘણી જૂની અને પ્રાચીન હશે. તમે અહીંયા જુઓ કે આ જે સ્ટ્રક્ચર જે છે, જે કોતરણી કરેલી છે, એ કોતરણીને જોઈએ તો હાલના જે આર્કિટેક્ટ છે એમને પણ શરમાવે એ રીતનું અહીંયાનું જે બાંધકામ છે, એમનું કોતરણી કામ છે એ કરેલ છે. અને જે પથ્થરો જે છે એની ગોઠવણી પણ એવી રીતની છે. મિત્રો, જુઓ, આ અહીંયાથી આ એક પથ્થર ગોઠવેલો છે, બીજા પથ્થરો આ એક ઊભી લાઇનિંગમાં છે, એની પછી બીજી લાઇનિંગમાં છે. એટલે જે પથ્થરોની જે ગોઠવણી છે એ પણ ખૂબ જ ચોક્કસાઈપૂર્વકની કરેલી છે. પછી જુઓ, આ જે છે એ પણ સરસ મજાની અહીંયા ડિઝાઇન કરેલી છે. કોતરણી કામ કહેવાય જૂની ભાષામાં કહીએ તો. ખૂબ જ સરસ રીતે અહીંયા જે છે એનું કોતરણી કામ કરેલ છે. અહીંયા પણ જુઓ તમે, હાથીની સૂંઢ આકારનું અહીંયા કોતરણી કામ કર્યું હતું. સમજો, અત્યારથી 1000થી 1100 વર્ષ પહેલાં આવું કોતરણી કામ કરવું કેટલું સરળ હશે એ ત્યારના જે કોતરણીકારો હશે, જે કલાકારો હશે એમના માટે. અને અહીંયાની જે આ ડિઝાઇન છે એ તમે જુઓ જરા.
હા મિત્રો, અહીં ગાડી આપણે જોઈ શકીએ છીએ કે આ વાવનું જે મુખ્ય દ્વાર જે છે, જેને કહી શકાય, બરાબર, ત્યાં ગાડી ઉપરની સાઈડે જમણી સાઈડે એક કોતરણી કરવામાં આવી છે, પણ જે એની હજુ સમજણ નથી પડતી. પણ એની બાજુમાં જે છે એ આપણને ચકલી અથવા કબૂતર જેવું દેખાય, એટલે પક્ષી છે એવું ફીલ થાય છે.
પક્ષી છે. હા,
એની વચ્ચેની સાઈડ એકદમ મધ્યમમાં આપણે આવીએ તો ત્યાં આગળ પણ આપણે મોર અથવા કુકડા જેવી એક આકૃતિ આપણને દેખાય છે. પછી એની બાજુમાં જ આપણે જોઈએ તો ત્યાં આગળ આપણને કબૂતર કે પોપટ જેવું આપણને દેખાય છે. એની બાજુમાં પણ એક કોતરણી કરેલી છે, જે પક્ષી છે એ નાનું બચ્ચું પણ છે અને એની મા સાથે દર્શાવવામાં આવ્યું છે મિત્રો.
એક સાથે છે બંને.
હા, એક સાથે છે અંદર. પણ મિત્રો આપણને હજુ આ બાબતે હજુ આપણને બહુ કશો ખ્યાલ નહીં, પણ આપણને અમને જે દેખાયું છે એ જ વસ્તુ તમને બતાવવાની કોશિશ કરીએ છીએ.
તો આ સરસ મજાની વાવ છે, એની એક વખત અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
ઓકે, હવે અહીં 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 ઊભા એક એક જ મિનિટ અહીં.
અંદર છે ને પ્રાણીઓ દોરેલા છે,
હા, આપણે મિત્રો 5થી 7 સ્ટેપ આપણે અહીં ગાડી એક માળની આજુબાજુ આપણે આવી ગયા છે મિત્રો, બરાબર. અને એની બાજુમાં પણ આપણને કોતરણી આપણને દેખાય છે મિત્રો અંદર જતા જમણી સાઈડે. અને અહીં એક લખાણ પણ કરેલું છે જે મિત્રો આપણે વાંચવાની કોશિશ કરીશું. એમાં લખ્યું જે બી કાર કાદ એવું કંઈક લખેલું છે મિત્રો, પણ કંઈ છે આપણને ખબર પડે એવું નહીં, જે તે વખતની ભાષામાં લખેલું.
ખબર પડે એવું નહીં. હા
પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ, તમે એની કોતરણી તમે જોઈ શકો છો મિત્રો.
હા,
અને આ બાજુ એક જમણી સાઈડ પણ એક છે,
આ જુઓ કેટલું પ્રાચીન બાંધકામ છે. અને અહીંયા બીજું પણ છે કંઈ, લઈ લઈએ.
ઉપર જોવા.
અહીંયા કોઈ પ્રતિમા છે, એવું તૂટેલી હાલતમાં છે કદાચ. પછી જુઓ આ ઉપરનું બાંધકામ જુઓ, આ શું છે બાપુ?
હા, ઉપર છે બહુ કંઈક અલગ છે.
આ કંઈ અલગ જ વસ્તુ છે.
ઉપર જે છે 1 2 3 4 ને 5, 5 જણ આપણને દેખાય છે. 5 દુ 10 પગ આપણને દેખાય છે અને મુખ એક જ દેખાય છે અને હાથ બે દેખાય છે. હવે આને કેવી રીતે જોવું અને શું કરવું જો આપણને હજુ ખ્યાલ નહીં આવતો, કોઈ આઈડિયા છે નહીં.
કોઈ આઈડિયા નથી. હા
પણ જેણે જે તે વખતે જે કામ કર્યું છે ને એ બહુ વિચારીને કામ કરેલું છે કે આને મૂર્તિને કેમની જોવી, શું કરવી અને આની પાછળનું રહસ્ય શું છે મિત્રો.
હા, જુઓ કંઈક અલગ જ વસ્તુ છે, જુઓ.
કંઈક નવીનતા જોવા મળેલી છે આમાં.
હા,
અને સામે તમે જોશો બીજા માળે પણ તમે કોતરણી અહીં ગાડી જે કરેલી છે. આપણે પહેલાં અહીં ગાડી જોયું એમાં પક્ષીઓ દોરેલા હતા મિત્રો, અને ફરીમાં તમે જોશો એમાં તમે પ્રાણીઓ દોરેલા છે, આપ જોઈ શકો છો.
પ્રાણીઓ છે. હા,
થોડુંક નજીક ઝૂમ, ઊંટ દોરેલું છે, એની પાછળ કોઈ છે, એની આગળ સિંહ જેવો આકાર છે, એની આગળ હરણ જેવો આકાર છે, એની આગળ હાથી છે, પછી બે હંસ જેવું છે, હાથી છે, ઘોડો છે, વાંદરો દેખાય છે એની અંદર.
વાંદરા તો લાઈવમાં પણ છે અહીંયા.
પણ એવું છે બહુ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જેવું પણ આપણને સહેજ આપણને દેખાય છે કે ભાઈ કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા હોય એવી પણ પ્રતિમા, આજુબાજુ ગાયો છે.
અલગ જ વસ્તુ છે. હા હા હા
પછી આ બાજુ એક પ્રતિમા જોરદાર બનાવેલી છે, જે અત્યારે સમયમાં આપણને કદાચ આ મેળામાં તમે જાઓ તો આવી કોઈ પ્રતિમા જેવા મોટા પેટવાળી મળે છે.
હા હા, ગલ્લો, હા, ગલ્લો બનાવતા છે.
હા, એવું કશું મળે છે આપણને, પણ હજુ આપણને બહુ ખ્યાલ નથી.
હા, નથી. આ સાઈડે પણ છે. જો પછી આ જે ગેટ છે એની બંને બાજુએ જુઓ કેટલું જોરદાર કોતરણી કામ છે, જેનો કોઈ જવાબ જ નથી. બીજી એક પ્રતિમા અહીંયા પણ છે. જુઓ, આ પ્રતિમા જે વાવ છે એની ડાબી બાજુના ભાગે છે. આ કંઈક અલગ જ છે. શું કહેવા માગે છે એ ખબર નથી, પણ છે તો કંઈક અલગ જ વસ્તુ.
અને અમે જમણી સાઈડે કોઈ જગ્યા આ કશું લખેલું છે એ જરા.
હા, અહીંયા જમણી બાજુની બાજુએ છે ને કંઈક લેખ લખેલો છે, પણ કંઈ ખબર પડે એવો નથી, કારણ કે એનું
ના, એ છે ઇંગ્લિશમાં અને સંસ્કૃતમાં લખેલું, એટલે એ વાંચી તો તમને વાંચી સંભળાવીશ.
હા ભાષા કંઈક અલગ જ છે. આ અતિ પ્રાચીન વાવ હોવાનું આ એક સાબિતી છે. પછી બીજી પ્રતિમા અહીંયા સામે પણ છે, જુઓ. હા રહી જો, સેમ ટુ સેમ આ બાજુ છે અને બીજી એક આ બાજુ છે. તો મિત્રો, આવી વાવ નડિયાદની અંદર આવેલી છે, જે ખેતેશ્વર મહાદેવનું મંદિર છે એની બિલકુલ બાજુમાં જ આ વાવ આવેલી છે. તો આપ અવશ્ય આ સ્થળની મુલાકાત લેજો. તો મિત્રો, આ ખેતેશ્વર મહાદેવનું મંદિર છે,
એની બાજુમાં
એની બિલકુલ બાજુમાં આ વાવ છે અને વાવની બાજુમાં ખેતેશ્વર તલાવ, ખેતા તલાવ જેને કહેવામાં આવે છે એ છે.
ખેતા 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 તલાવ.